ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ દ્વારા નવા સંગઠનની રચનામાં અપાયેલી નિમણૂકોને લઈ સાંસદ મનસુખ વસાવા દ્વારા વ્યક્ત કરાયેલા અસંતોષ બાદ ભાજપમાં ભડકાના એંધાણ વર્તાયા હતા. સામસામે આક્ષેપબાજી બાદ સાંસદ મનસુખ વસાવા અચાનક નમતું જોખતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે.
વાલિયા અને ઝઘડિયામાં મંડળના નવા હોદ્દેદારોની નિમણૂક સાથે જ સ્થાનિક ભાજપ કાર્યકરો અને નેતાઓની નારાજગી સામે આવી હતી. સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સામે સીધો મોરચો ખોલી નાખ્યો હતો. સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી વસાવાએ સંગઠનના હોદ્દેદારોની નિમણૂકમાં જાતિ જ્ઞાતિ સમીકરણ અને જૂના કાર્યકરોની અનદેખીના આક્ષેપ કર્યા હતા, તો સામે પ્રકાશ મોદીએ પણ વળતો જવાબ આપ્યો હતો. મામલો વધુ ત્યારે ગરમાયો જ્યારે નારાજ કાર્યકરોનું જૂથ ઉગ્ર રોષ સાથે પ્રમુખને મળવા ભાજપ કાર્યાલય પહોંચી ગયું. મોટા નેતાઓના નિકટના કાર્યકરોના પત્તા કપાતા રાજકીય આકાઓ આ મામલો શાંત થવા ન દે તેવા ભણકારા વાગ્યા લાગ્યા. કેટલાક તકસાધુઓ પણ પાછલા બારણે સક્રિય થયા હતા, જેમણે બળતામાં ઘી હોમવાનો પ્રયાસ પણ કર્યો હતો અને વિવાદોનો ભડકો મોટું સ્વરૂપ ધારણ કરે તેવા કાવા દાવા પણ શરૂ થયા હતા. જો કે આ મામલે મનસુખ વસાવાના ખભે બંદૂક મૂકી પ્રકાશ મોદી પર નિશાન તાકવાના તકસાધુઓના અરમાનો પણ ત્યારે પાણી ફરી ગયું જ્યારે મનસુખ વસાવાએ મોદી સામેના વિવાદમાં યુ ટર્ન લીધો હોવાનું નિવેદન સામે આવ્યું હતું. મનસુખ વસાવાએ પ્રકાશ મોદી સામેનો વિવાદ હલ થયો હોવાનું મીડિયાને કહ્યું છે. મોદી સામે નારાજગી વ્યક્ત કરનાર વસાવાના હવે સૂર બદલાયા છે, જેમણે એક સમયે નેતાઓની નારાજગીનું ઉપરાણું લઈ પોસ્ટ મૂક્યા બાદ હવે નારાજ નેતાઓને મનાવી લેવા હોવાની વાત કરી છે.
ના, એમાં જિલ્લા કક્ષાનો પ્રશ્ન છે અને એ પ્રશ્ન હાલ પતી ગયો છે. જિલ્લા પ્રમુખ સાથે પણ મારી વાર્તાલાપ થઈ છે અને બાકીના જે કાર્યકર્તા જે નારાજ હતા એ લોકો એ લોકોને પણ સમજાવી લીધા છે. આખરે તો બધાએ પાર્ટીનું કામ કરવાનું છે, પણ એમની જે એક જે નારાજગી હતી એ વ્યક્ત થઈ અને એ આજે જિલ્લાના બીજા લોકોનો, બીજા આગેવાનોને પણ ખ્યાલ આવ્યો છે કે ના ભાઈ, આ થોડી ભૂલ થઈ અને જિલ્લા પ્રમુખ પ્રમુખે પણ સ્વીકારી લીધું.
નારાજગીનો આખો મામલો હલ થયો હોવાની વાતે મોટા સમીકરણ રચાયા હોવાની વાત સામે આવે તો નવાઈ નહીં. આ રાજકીય ગજગ્રાહમાં પોતાના સ્વાર્થના રોટલા શેકવા પ્રયત્નશીલ રાજકારણીઓ વસાવાના બદલાયેલા સૂરથી મૂંઝવણમાં મુકાયા છે, તો બીજી તરફ રાજકીય વિશ્લેષકો પણ મનસુખ વસાવાના બદલાયેલા મિજાજને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે વસાવા મોદી વચ્ચે સમાધાન થયું કે મનસુખલાલને ઉપરથી ફટકાર આવી કે તેમણે નિવેદનમાં નમતું જોગવું પડ્યું.